વલણ હોસ્પિટલ ખાતે કેન્ડોર I V F સેન્ટર બ્રાન્ચ હેડ ભરૂચ દ્વારા નિસંતાન મહિલાઓ માટેની ફ્રી કેમ્પ યોજાયો. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ ખાતે કેન્ડોર I V F સેન્ટર બ્રાન્ચ હેડ ભરૂચ દ્વારા વલણ હોસ્પિટલના સહયોગથી વલણ તેમજ આજુબાજુના ગામડાઓના દર્દીઓને લાભ મળે એ હેતુથી આજ રોજ નિસંતાન હોય એવા મહિલાઓ માટેની ફ્રી કેમ્પ યોજાયો હતો તેમજ જરૂરી માહિતી પ્રદાન કરાઈ હતી. આ કેમ્પમાં મોટા પ્રમાણમાં દર્દીઓએ લાભ લીધો હતો. આવા વિવિધ કેમ્પોનું આયોજન કરી વલણ હોસ્પિટલ આશીર્વાદ પુરવાર થઈ રહી છે તેમજ વલણ હોસ્પિટલ દ્વારા સરાહનીય કાર્ય કરાયું છે. કેન્ડોર આઈવીએફ સેન્ટરનું એક જ મિશન, જીવનમાં દરેક સ્ત્રી બાળકને જન્મ આપી પરિવાર પરિપૂર્ણ કરે એ જ હેતુ. આજના સમયમાં ઇન્ફર્ટિલિટી વધી રહી છે ત્યારે નાના સેન્ટર જેવા કે ભરૂચ સિટીમાં પણ આઈવીએફની સંપૂર્ણ સારવાર કેન્ડોર આઈવીએફ સેન્ટર આપી રહ્યું છે. તસ્લીમ પીનાવાલા, વલણ.
મારું નામ રાહુલ ટીલાવત, કેન્ડોર આઈવીએફ સેન્ટર બ્રાન્ચ હેડ ભરૂચથી, તેમજ ડૉક્ટર ધ્રુવી પટેલ. આજ રોજ તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસના રોજ વલણ હોસ્પિટલ ખાતે આ ફ્રી આઈવીએફ ફ્રી આઈવીએફ કેમ્પનું આપણે જ્યારે અ, અ, કાર્ય છે, જેમાં ફ્રી કન્સલ્ટેશન રાખવાનું થયેલું છે. વલણ હોસ્પિટલના સહયોગથી વલણ હોસ્પિટલ તેમજ આજુબાજુના ગામના દરેક દર્દીઓને આનો લાભ મળે એનું આજે જે આયોજન થયું છે, ખૂબ સરસ થયું છે. તેમજ આજના સમયમાં આપણે જોઈએ તો ઇન્ફર્ટિલિટી વધી રહી છે કે અ, જેમાં લગ્ન પછી પણ ઘણા વર્ષો સુધી જે બાળક નથી રહેતું, તો એક એવા કેસમાં જેવા જે નાના સેન્ટરો છે કે ભાઈ ભરૂચ નાનું સિટી છે, તો એમાં પણ અ, આજે અ, બહુ સારી એવી ટ્રીટમેન્ટ આપતું કેન્ડોર આઈવીએફ સેન્ટર, જે અ, ખૂબ જ સારી રીતના ત્યાં તમને સારવાર મળી રહે છે. આજનું કેન્ડોર આઈવીએફ સેન્ટરની વાત કરું તો એમનું એક જ મિશન કે જીવનમાં દરેક સ્ત્રી પોતાના બાળકને એક જન્મ આપી અને પરિવાર પૂર્ણ કરે. આઈવીએફ વિશે આપણે થોડીક જાણકારી ડૉક્ટર ધ્રુવી મેડમ પાસેથી લઈએ.
હા, હવે આપણે આઈવીએફ માટેની એક જે આધુનિક ટ્રીટમેન્ટ છે, આપણે એને નોર્મલી તરીકે એવું જાણતા હોય છે કે ટેસ્ટ ટ્યુબ બેબી. તો આ ટ્રીટમેન્ટ એવી છે કે જે આપણે પ્રેગ્નન્સીમાં સક્સેસ રેટ વધારી શકીએ એવું એક ફર્ધર ટ્રીટમેન્ટ કહેવાય, કે આપણે ટાઈમની સરખામણીએ ઓછો ટાઈમ લઈને આપણે એક માતાને બાળક પ્રોવાઈડ કરી શકીએ તો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।